આજના આજના રોજ રાજ રાજેશ્વર ધામ જાખણ ખાતે રાજેશ્વરી મુનિના સાનિધ્યમાં સિલ્વર ટચ હોસ્પિટલના સહયોગથી આજે એક નિઃશુલ્ક નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જે કેમ્પની અંદર અલગ અલગ શાખાના આઠ નિષ્ણાંત ડૉક્ટરો દ્વારા, ખૂબ જ જેની નામના છે એવા ડૉક્ટરો આજે લીંબડી મુકામે રાજા રાજેશ્વર ધામ ખાતે પધાર્યા છે અને ઓછામાં ઓછા આજે પાંચસોથી વધારે દર્દીઓની એમને તપાસ કરી છે. જે તપાસમાં એમને માત્ર નિદાન નહીં પણ નાની મોટી સર્જરી પણ આપણે મા અમૃતમ કાર્ડ કે બીજા કોઈ યોજનાઓ દ્વારા ફ્રી ઓફ ચાર્જ, એટલે કોઈ પણ પ્રકારના શુલ્ક વગર આપણે એમને કરાવવાના છીએ. અને આ જે પણ દર્દીઓ આવે છે એનું સંપૂર્ણ નિદાન થયા પછી એમને મેડિસિન એટલે કે દવાઓ પણ ફ્રીમાં આપવામાં આવી છે. આ સુવિધા માટે અમે રાજરાજેશ્વર ધામ અને સંપૂર્ણ લીંબડીની જનતાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આવા એક ઇનિશિયેટિવમાં અને એક સેવા યજ્ઞમાં સૌએ ખૂબ લાભ લીધો અને સૌ પધાર્યા, એ માટે અમે રાજરાજેશ્વર ધામ અને સંપૂર્ણ સંસ્થાનો, આજુબાજુના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Lakulish International Fellowship Enlightenment Mission યોગ ક્ષેત્રે વર્ષોથી સેવા આપી રહી છે, એટલે સિલ્વર ટચના કર્મચારીઓ, અધિકારીઓ અને એ ખાસ કરીને યુવા કાર્યકરો અમને મળ્યા અને એ એવો અમને કહ્યું કે સાહેબ, અમે આપના ક્ષેત્રમાં એક મેડિકલ કેમ્પ કરવા માગીએ છીએ. અમે સહર્ષ એમને વધાવી લીધો અને આજે આપ જોઈ રહ્યા છો કે સારી એવી સંખ્યામાં વિઝિટર્સ, ડૉક્ટર્સ, આપણે ડૉક્ટર્સને મળવા માટે ને તપાસવા માટે દર્દીઓ ઉપસ્થિત છે, લોકો પણ છે. આ લોકોએ ડૉક્ટર્સની સેવા ઉપલબ્ધ કરી છે એટલું જ નથી, પણ મેડિકલ ક્ષેત્રે તમને ઇન્સ્યોરન્સને કઈ રીતે સેવા મળે છે, આયુષ્યમાન મા કાર્ડની કેવો લાભ મળી શકે, મા કાર્ડના જે છે ગવર્મેન્ટની બધી સ્કીમ છે એની માહિતી માટે પણ કાઉન્ટરો ઊભા કર્યા છે. ડૉક્ટર્સને જે મેડિકલ ક્ષેત્રે છે ટ્વેન્ટી ફોર અવર્સ ડ્યુટી છે, એટલે આ મેડિકલ ક્ષેત્રે જે સેવા આપવાનો જે પરંપરા છે તે પરંપરા આ ક્ષેત્રમાં એમણે જાળવી જાળવી રાખી છે. એટલે અમારી ગૌરવ છે, અમારું ગૌરવ છે કે રાજર્ષિ મુનિ જે બ્રહ્મલીન સ્વામી રાજર્ષિ મુનિ જે સંસ્થા સ્થાપી છે અને જે ધ્યેયથી સ્થાપી છે એના સેવકો પણ અમને એવા ભાવથી મળે છે, તે માટે એ લોકોને ખૂબ ખૂબ ધન્યવાદ.